ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ધામધૂમથી ઉજવણી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને પાઠવી શુભકામના. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય સમર સ્મારક ખાતે શહીદોને અર્પી શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ખાતે અગિયારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્ર પ્રથમનું આપ્યું સૂત્ર. દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાની વ્યક્ત કરી કટિબદ્ધતા. સાથે જ પ્રધાનમંત્રીએ સુધારાત્મક પગલાઓની કરી હિમાયત. મહિલાઓના વિકાસ અને સુરક્ષા પર પ્રધાનમંત્રીએ વ્યક્ત કરી પ્રતિબદ્ધતા. કહ્યું, મોટા પરિવર્તન તરફ આગળ વધી રહી છે નારી શક્તિ. માતા, બહેનો અને બેટીઓ પ્રત્યેના અત્યાચાર પર ગંભીર રૂપે વિચાર કરવો જરૂરી. નડિયાદમાં યોજાયો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીનો રાજ્યકક્ષાનો સમારોહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યું ધ્વજવંદન. મુખ્યમંત્રીએ કહ્યું, વિરાસતથી વિકાસ બન્યો છે ગુજરાતનો મંત્ર. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યભરમાં થઈ રહી છે ઉત્સાહપૂર્વક ઉજવણી. ઠેર ઠેર જોવા મળી રહ્યો છે દેશભક્તિનો માહોલ. રાજ્ય મંત્રીમંડળના સભ્યોએ વિવિધ સ્થળોએ ધ્વજવંદન કરાવીને પરેડનું કર્યું નિરીક્ષણ. તો અમદાવાદ દૂરદર્શન અને આકાશવાણી ખાતે ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના નિવાસસ્થાને ઓલિમ્પિકમાં ભાગ લેનારા એથ્લેટ સાથે કરી મુલાકાત અને વધાર્યો તેમનો ઉત્સાહ. ભારતીય ખેલાડીઓએ પ્રધાનમંત્રીને આપી ભેટ. રમતગમત મંત્રી મનસુખ માંડવિયા, આઈઓએના પ્રમુખ પીટી ઉષા રહ્યા હાજર. વિનેશ ફોગાટને નહીં મળે મેડલ. પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું સિલ્વર મેડલનું સ્વપ્ન રોળાયું. સીએએસે ફગાવી વિનેશની અપીલ. આઈઓએના પ્રમુખ પીટી ઉષાએ કહ્યું, અમે કાયદાકીય સલાહ લઈશું. આઈઓએ વિનેશની સાથે. કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ હત્યાના મામલે રાજ્યપાલ સીવી આનંદ બોઝે આરજીકર હોસ્પિટલની લીધી મુલાકાત. રેસિડેન્શિયલ ડોક્ટરો અને વિદ્યાર્થીઓ સાથે કરી વાતચીત. કહ્યું, દોષિતો પર થશે કડક કાર્યવાહી. તો ફોરડાએ ફરી હડતાલ શરૂ કરવાની કરી જાહેરાત. આજે પારસીઓના નવા વર્ષ નવરોઝની કરાઈ રહી છે ઉજવણી. પારસીઓએ અગિયારીમાં પૂજા અર્ચના બાદ એકબીજાને નવરોઝની પાઠવી મુબારકબાદી. ઉદવાડામાં આતશ બહેરામના દર્શને ઉમટ્યા પારસી પરિવારો.